મજાનું ફૂલ બનાવો. અદબ. ચાલો, આપણે શેના વિશે ભણીએ?
ઋતુ વિશે. ઋતુ વિશે.
હવે આજે આપણે ભણવાનું છે ઉનાળા વિશે. શેના વિશે?
ઉનાળા વિશે.
ચાલો, ઉનાળામાં શું થાય?
ગરમી લાગે.
ઉનાળામાં શું થાય? ચાલો કયો. ગરમી થાય. ગરમી થાય ને? ગરમી થાય તો આપણે બધા શું કરીએ? પંખો ચાલુ કરીએ એટલે આપણે ગરમી થાય. પછી ઉનાળામાં આપણે કેવા કપડાં પહેરીએ? આછા કપડાં પહેરીએ. પછી ઠંડુ ઠંડુ ખાઈએ ને ઉનાળામાં? પછી ઉનાળામાં કયું ફળ આવે, કયો જીએ મને? તમને બધાને ભાવે કેરી? પછી પવન કેવો હોય ઉનાળામાં? પછી તડકો કેવો હોય? બહુ તડકો હોય ને, એટલે તો આપણને ગરમી થાય ને. પછી ઉનાળામાં વધારે પાણી પીવું જોઈએ. શું? તડકામાં બહાર નીકળવાનું નહીં. સરસ.